ફુલસર ગામે મારામારીનો બનાવ બન્યો. ગત તારીખ 13/9/2025ના રાત્રિના 9 કલાક આસપાસના સમય દરમિયાન ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ફુલસર ગામે મારામારીનો બનાવ બન્યો હતો. મારામારીમાં એક યુવાનને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવાન જિગ્નેશભાઈ રવજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 38, રહે ફુલસરવાળાને ઈજાઓ થતાં તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની સત્ય અને ખરી હકીકત પોલીસની યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે. ફુલસર ગામે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત યુવાનને તળાજાની સરકારી હોસ્પિટલમાં 108 મારફતે ખસેડવામાં આવ્યા હતા.
તમારું નામ?
મારું નામ જિજ્ઞેશભાઈ રવજીભાઈ.
ક્યાં ગામ રહેવાનું ભાઈ?
ફુલસર.
હા, શું બનાવ બન્યો હતો તમારી સાથે?
ના, મારી પાસે ઘરની પાસે કોલ છે, ના વાત કરતો હતો ફોન ઉપર. હું બીજા રે એ લોકો મને એમ કીધું ગાળી ન બોલતો ના આમ તેમ. હું મારો ફોન વાત કરતો હતો ને આવી રીતના સીધા આવીને મારવા મળ્યા ચાર પાંચ જણા.
કોણ કોણ હતું મારવામાં?
મારવા હામાભાઈ, ભગતભાઈ હામાભાઈ, નાગજીભાઈ નાથાભાઈ.
બીજા કોઈ નામ આવડે છે?
લાલાભાઈ રાઘાભાઈ, જગાભાઈ ના હામાભાઈ.
હું કામ માર્યા, હું કામ તમને?
જૂની અદાવત મારે.
તમારે હાલ પોલીસ કેસ કરવાનો છે અત્યારે?
હા.